નમસ્કાર મિત્રો, અમારી આ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી હા મિત્રો, આપને જણાવી દઈએ કે અભિનેતા વિકાસ શેઠીનું નિધન. જી હા મિત્રો, વિગતવાર વાત કરીએ તો અત્યારે મિત્રો ટીવીની દુનિયામાંથી એક મોટા અને ચોંકાવનારા સમાચાર સામે આવે છે. ત્યારે મિત્રો આપને જણાવી દઈએ કે અડતાલીસ વર્ષીય અભિનેતા વિકાસ શેઠીનું અવસાન થયું છે. ત્યારે મિત્રો વધુ આપને એ પણ જણાવી દઈએ કે તેમના મૃત્યુનું કારણ હાર્ટ એટેક સામે આવ્યું છે. ત્યારે મિત્રો મળતી માહિતી અનુસાર વધુ આપને એ પણ જણાવી દઈએ કે ત્યારે મિત્રો વિકાસ શેઠી ટીવી સાથે ફિલ્મ ઇન્ડસ્ટ્રીનું જાણીતું નામ છે. ત્યારે ક્યુંકી સાસ ભી કભી બહુ થીના સાથે તેઓ કસોટી જિંદગી કી હે તો હોગા જેવી ટીવી શોના પણ ભાગ રહી ચૂક્યા છે. ત્યારે મિત્રો વિકાસે પોતાના પત્ની અને જોડિયા બાળકને છોડી દુનિયાને અલવિદા કહ્યું છે. ત્યારે મિત્રો અત્યારની આ દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો હાલ માટે આટલું, મળીશું નવા અપડેટ સાથે. જો વિડીયો તમને પસંદ આવે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.